મીન રાશિવાળાઓ, આપણા વેદોમાં, આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં સ્પષ્ટ રૂપથી લખવામાં આવ્યું છે, જ્યારે મનુષ્યની ઘરની સ્થિતિ સંતોષજનક હોય કે તેમના દૈનિક જીવન નિર્વાહની સમુચિત વ્યવસ્થા હોય, અથવા તમે એમ પણ કહી શકો કે તેમનું આખું જીવન વ્યવસ્થિત હોય, તો તેમના માટે સુખ ઉપભોગ કરવું સરળ બની જાય છે. ઈશ્વરનું સ્મરણ કરવું સરળ થઈ જાય છે. પરંતુ જે લોકો ધન માટે, પ્રેમ માટે સંઘર્ષ કરી રહ્યા હોય છે અને આર્થિક સ્થિતિને લઈને ચિંતિત હોય છે, તેમના માટે જીવનને સમજવું અને જાણવું ખૂબ જ જરૂરી હોય છે. અને એટલા માટે જ હું આજે તમને જાણકારી આપવા જઈ રહ્યો છું કે જુલાઈનો મહિનો તમારા માટે કેવો રહેશે. તમે જે સુખની, જે સૌભાગ્યની, જે સુવિધાઓની, જે શક્તિઓના માટે અસંખ્ય સપના જોઈ રહ્યા છો, શું ખરેખર જુલાઈના મહિનામાં પૂરા થવાના છે? મિત્રો, આદિ અનાદિકાળથી જ સ્પષ્ટ થઈ ગયું છે, જે આત્મા પરમાત્મા સમાન મહાન છે, એમાં પણ આપણા પરમપિતા એટલે કે આપણા ઈશ્વરની સંપૂર્ણ શક્તિઓ અને સંભાવનાઓ છુપાયેલી છે. લાખો કુબેરના ખજાના, રિદ્ધિ સિદ્ધિઓ, ત્યાં સુધી કે અગણિત ભંડાર મનુષ્યના રોમ રોમમાં છુપાયેલા છે. કારણ કે મનુષ્ય જ તે પારસ પથ્થર છે જે બધું હાસિલ કરી શકે છે. કારણ કે મનુષ્ય જ સ્વયં કલ્પ વૃક્ષ છે, જેમના મનમાં યોજનાઓ બને છે અને પછી સાકાર થઈને સાક્ષાત સ્વરૂપ લઈ લે છે. વ્યક્તિ રંગમાંથી રાજા બની જાય છે. મિત્રો, મેં સાત એપ્રિલ બે હજાર ચોવીસના કુંભ રાશિના વિડીયોમાં ભવિષ્યવાણી કરતાં કહ્યું હતું કે ભારત દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે. ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના ક્ષિતિજને અડીને ભારત ટેકનોલોજી અને વિકાસને આગળ વધારશે. અને આજે આ ભવિષ્યવાણી સો ટકા સાચી સાબિત થઈ રહી છે. જો તમે ઈચ્છો તો તે પૂરો વિડીયો ઉપર ક્લિક કરી અને જોઈ પણ શકો છો. મિત્રો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો શરૂ કરીએ મીન રાશિફળ જુલાઈ બે હજાર ચોવીસ. મીન રાશિફળ બે હજાર ચોવીસના મુજબ જુલાઈનો મહિનો કાર્યોમાં સફળતા અને જીવનમાં ખુશી આપીને જશે. કારણ કે એકથી એકત્રીસ જુલાઈની વચમાં તમારા કંઈક અધૂરા કાર્યો, જીવનમાં કંઈક રહેલી ઈચ્છાઓ અને સપનાઓ પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. જુલાઈ મહિનામાં તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. પ્રોપર્ટી ખરીદવાને વેચવાના યોગ નિર્મિત થશે.
ઘણા સમય પહેલાં કરેલા નિવેશમાંથી અત્યાધિક લાભ પ્રાપ્ત થશે. આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. જો તમારું ક્યાંક ધન ફસાયેલું છે અથવા કરેલા રોકાણમાંથી બહાર આવવા માંગો છો તો ભાગ્ય તમારા માટે મોટો અવસર લઈને આવી રહ્યું છે. પહેલો અવસર આર્થિક સમસ્યામાંથી બહાર નીકળવા માટે, કર્જને પૂરું કરવા માટે ધનના રૂપમાં જુલાઈ મહિનામાં તમને મળવાનો છે. મિત્રો, જુલાઈ મહિનામાં સપ્તમે શનિના પ્રભાવથી તમારા પરાક્રમમાં વૃદ્ધિ થાય છે. નોકરી કે રાજનીતિમાં તમને કોઈ મહત્વનું પદની પ્રાપ્તિ થાય છે. તમને સેવાનું સુખ મળે છે. તેની સાથે સ્થાન લાભની પણ સંભાવનાઓ બને છે. એવામાં તમે એક પ્રભાવશાળી વ્યક્તિના રૂપમાં પણ પ્રસિદ્ધિ પ્રાપ્ત કરો છો. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સંબંધિત કાર્ય કરે છે તેમને પણ જુલાઈ મહિનામાં વિરાટ ધન પ્રાપ્તિનો લાભ મળે છે. મિત્રો, અગિયાર જુલાઈ સુધી મંગળના ઘરમાં મંગળ જ તમારું અમંગળ નહીં થવા દે. જે લોકો વિદેશમાં જઈને શિક્ષા પ્રાપ્તિ પછી કાર્ય પ્રાપ્તિ માટે પ્રયાસ કરી રહ્યા છે તેમને જુલાઈમાં સફળતા મળશે. તમને મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી પ્રાપ્ત થશે. તમે ઈચ્છે સ્થાનાંતરણ કરી શકશો. જો તમે ઉચ્ચ શિક્ષા હેતુ શિક્ષણ સંસ્થાનમાં પ્રવેશની ઈચ્છા રાખો છો તો તમારી મનોકામના પણ જરૂર પૂર્ણ થાય છે. મીન રાશિવાળાઓ કહેવામાં આવ્યું છે કે આ પૃથ્વી પર વ્યક્તિ ચાહે તો સુરક્ષિત જીવન વિતાવી શકે છે, પરંતુ યદિ વ્યક્તિની પ્રેમ જીવન સુખી નહીં હોય તો તેની પાસે બધું હોવા છતાં પણ કંઈ હોતું નથી. પરંતુ છ જુલાઈથી પ્રેમના દાતા શુક્ર કર્ક રાશિમાં પહોંચશે તો એવામાં જે અવિવાહિત જાતક રિલેશનશીપમાં છે, વિવાહ કરવા માંગે છે, તેમના માટે સકારાત્મક સંભાવનાઓ બનશે. ચંદ્રના ઘરમાં શુક્ર રોમાંસની સ્થિતિઓ પણ ના સારા યોગો બનાવે છે. તમને મન ઈચ્છિત પાર્ટનર મળે છે. તેની સાથે સાથે અવિવાહિત પ્રેમી જાતકોના સંબંધ પણ મધુર બને છે. ત્યાં સુધી કે જુલાઈમાં તમારો ખોવાયેલો પ્રેમ પણ પાછો પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જ્યારે પણ શનિદેવ વક્રી થાય છે અને કુંડળીમાં લક્ષ્મીનારાયણ યોગ બને છે ત્યારે તમે આકસ્મિક ધન પ્રાપ્ત કરો છો. તમે કોઈ પાર્ટીમાં હોવ છો, સંગઠનમાં હોવ છો તો ત્યાં મજબૂત કદમ આગળ વધારો છો. તમે કોઈ મોટી સંસ્થા અથવા મોટા પદ પર પહોંચી જાઓ છો. તમે પદ બચાવવામાં સફળ બનો છો અને આ અવધિમાં તમને સત્તાનું સુખ પણ પ્રાપ્ત થાય છે. પૈતૃક સંપત્તિથી પણ ધન મળે છે. જૂની પ્રોપર્ટી વેચવાથી તમને પૈસા મળે છે. ત્યાં સુધી કે કાર્યક્ષેત્રમાં કરિયરમાં એક સારી લાઈન મળી જવાથી તમને સફળતાના રૂપમાં ખજાનો પણ પ્રાપ્ત થાય છે. બીજો અવસર રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા અને આયાત નિર્યાતથી જોડાયેલા લોકોને પ્રાપ્ત થાય છે. તૃતીય ભાવમાં સ્થિત બૃહસ્પતિ જુલાઈ મહિનામાં શુભ ફળ પ્રદાન કરે છે.
સરકારી તંત્રથી તમને લાભ અને સહયોગ મળે છે. તમે કોઈ મોટી ડીલ પ્રાપ્ત કરી શકો છો અથવા તમે સરકારી અધિકારી છો તો તમને સરકાર તરફથી કોઈ વિશેષ સહાયતા, પેકેજ અથવા અન્ય રીતના પણ લાભ મળી શકે છે. અને કિસ્મત મહેરબાન થવાથી તમે અન્ય જગ્યાએથી પણ પૈસા પ્રાપ્ત કરી શકશો. ખાસ કરીને જે સિમેન્ટના કારખાના સાથે સંબંધ રાખે છે, જે વૈજ્ઞાનિક છે, જે ડૉક્ટર છે, જે ઔષધિ સંબંધિત કાર્ય કરે છે, જે રંગરોગાન એવં ખનિજથી સંબંધિત કાર્ય સાથે વ્યક્તિ જોડાયેલો હોય છે, તો તેમની કોઈ મોટી ઈચ્છા કે આકાંક્ષા પૂર્ણ જરૂર થાય છે. એવામાં તમે કોઈ વિદેશી સરજમી પર સંઘર્ષ કરી રહ્યા હો છો, કહીએ તો તમે બહાર છો, પરંતુ ધન અને સુખ એટલું જ મળી રહ્યું છે જેટલું તમે ભારતમાં પામી રહ્યા હતા, તો તમે પણ જીવનમાં મોટા પરિવર્તન માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ત્રીજો અવસર ભાગ્યમાં વૃદ્ધિ એવં આકસ્મિક લાભના રૂપમાં પ્રાપ્ત થાય છે. મિત્રો, સુરક્ષિત જીવન જીવવા અને વિતાવવા માટે આવશ્યકતા હોય છે ગ્રહોના શુભ પ્રભાવની. એટલા માટે કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં અથવા જીવનમાં આગળ વધતા પહેલાં તમે તમારી કુંડળીના ગ્રહોનું અધ્યયન કરો, માર્ગદર્શન કોકની પાસે મેળવો અને આગળ વધો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.